જો પ્રાચીન કાળથી આજ સુધીના ઇતિહાસને જોવામાં આવે તો આપણને ખબર પડે કે દુનિયામાં જુદી જુદી 43 જેટલી સભ્યતાઓ હતી. એમ છતાં આજ સુધી આપણી સનાતન સંસ્કૃતિ છે એ અડીખમ ઊભી છે. ને આપણે બધા જાણીએ છીએ કે દુનિયા આ સંસ્કૃતિ તરફ વળી રહી છે, પરંતુ દુનિયા આ સંસ્કૃતિ તરફ વળે અને આપણે પશ્ચિમી સંસ્કૃતિ તરફ દોરવાઈ જઈએ એવું તો નથી ને? એવું ના થાય એના માટે આપણે આપણી જૂની લોક સાહિત્યની વાતો છે એને યાદ કરતી રહેવી પડે, કારણ કે જો એ યાદ રાખશું તો આવનારી પેઢીને આપણે એ બતાવી શકશું. બાકી આ વાતો કાળની ધૂળમાં છુપાઈ જશે. કાયા જેની કુમળી અને પડછંદ જેનો પ્રાણ, સતી સુરા અને સંત નિપજાવતી મારી આ રતનની ખાણ. આપણી જ આ ધરતીનું એક રતન એટલે હરકુંવર શેઠાણી. અમદાવાદના હઠીસિંગના દહેરાનું કામકાજ પૂર્ણ કરાવવાથી લઈ અને કેટલી પાઠશાળાઓ બંધાવેલી, કેટલાય દેરાસરોના જીર્ણોદ્ધાર કરાવેલા, ઉપાશ્રયો બંધાવેલા. પોતે ખૂબ ઓછું ભણેલા, એમ છતાં સ્ત્રી કેળવણી માટે કે સ્ત્રી શિક્ષા માટે અને ખાસ કરીને શિક્ષણ માટે એમણે ખૂબ કામ કરેલું. કહેવાય છે કે જુદા જુદા ક્ષેત્રમાં હરકુંવર શેઠાણીએ કરેલા દાનની સુવાસ છેક ઇંગ્લેન્ડ સુધી પહોંચી ગયેલી અને એમને ત્યાંની મહારાણી વિક્ટોરિયા વતી 1856ની 12મી જૂને સોનાનો ગોલ્ડ મેડલ પણ આપવામાં આવેલો અને એની ઉપર લખેલું, નેક નામદાર સખાવતે બહાદુર. આ જ દાનેશ્વરી હરકુંવર શેઠાણીની વાત આપણા પાલીતાણાની સાથે પણ જોડાયેલી છે. આ વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને દોલત ભટ્ટે શબ્દરૂપ આપેલ છે. અમદાવાદ નગરીના તેજ કિરણોમાં હઠીસિંહ શેઠની હવેલી તરબોળ થઈ રહી છે, જેને પગલે હઠીસિંહ શેઠની હામેણી અભરે ભરાણી છે. એવા હરકુંવર શેઠાણી માણસોને માથે વાલ ભર્યા વેણ છોડતા કામનો તકાદો કરી રહ્યા છે. ભા, જરા ઝપટ રાખો, છેટાની વાટ છે. હંભારી હંભારીને જણસ માતર ભેળી કરો, કોઈ વસ્તુ ભૂલાય નહીં એની સુરતા રાખો. માણસો જી જી એમ બોલતા શેઠાણીના બોલને ઝીલી રહ્યા છે. હરકુંવર શેઠાણી હરખાતે હૈયે કામની ઉપર નજર રાખી રહ્યા છે. વાત એમ છે કે જ્યાં 24 તીર્થંકર ભગવાનના બેસણા છે એવા શેત્રુંજયની યાત્રાએ સંઘ લઈને જવાની હાબદાઈ કરી રહ્યા છે. શેઠના મોટા ગામતરા પછી પૈંડને ભાગે આવેલ રૂપિયા 13 લાખની રોકડ રકમને દાન પુણ્યને પંથે પાથરવા પગલું ઉપાડનાર હરકુંવર બેન મૂળ તો ઘોઘા ગામના, જેના પગમાં પદમ જોઈને હઠીસિંહ શેઠે પરણીને શેઠાણી પદે સ્થાપેલા. થોડા જ વખતમાં ઉદધી જેવા ઉરવાળા હરકુંવર શેઠાણીની સુવારે ચારેય દિશાઓ મહેકી ઉઠેલી. આવી શેઠાણીએ સંઘને પાલીતાણાના પંથે હાંક્યો. ઠેક ઠેકાણે મુકામ કરતો, ધર્મની ધજા ફરકાવતો અને ગામે ગામ થાળી હાકરના લાણા લણતો જય જયકાર બોલાવતો સંઘ પંથ કાપી રહ્યો છે. હરકુંવર શેઠાણી નાણાંની કોથળીના મોં મોકળા રાખી અને હખાવતની છોળો ઉડાડતા સંઘ લઈને પાલીતાણાના પાદરમાં પૂગ્યા.
સવારના સુરતથી શેત્રુંજય સ્નાન કરી રહ્યો છે. શિખરબંધ દરિયો તેજ કિરણો ઝીલતી જળાહળા જળાહળા થઈ રહી છે. ઘંટા રવ રમી રહ્યો છે. હરકુંવર શેઠાણીએ આખાય પાલીતાણાને ધજા પતાકાથી શણગારેલું જોયું. ઢોલ ત્રાસાનો ધમકાર સાંભળ્યો. શરણાઈઓના સૂર કાને છેડ્યા. લોકોને હરખાતે હૈયે હડિયું કાઢતા ભાળ્યા. શેઠાણીએ અચરજ પામીને પૂછ્યું, આ ઉઝમ શેનો? સામે ઉત્તર મળ્યો કે ઠાકોર સુરસિંહજીના લગ્ન લેવાના છે. એક પળમાં હરકુંવર શેઠાણીને વ્યવહાર યાદ આવી ગયો. પાલીતાણાના પાદરમાં સઘનો પડાવ નાખીને રાજદરબારમાં કેવરાવ્યું કે હરકુંવર શેઠાણી મળવા માંગે છે. ઠાકોરે રૂડો આદર દીધો. ભલી ભાઈતે ખાતર બરદાસ્ત કરી અને ઠાકોરે વેણ વઢ્યા, આપની શું સેવા કરું? શેઠાણીએ કીધું, વીરા, હું તો વ્યવહાર કરવા આવી છું, સેવા કરાવવા નહીં. ગોહિલકુળના ગરવા રાજવીએ ગરવું હસીને સામો સવાલ કર્યો, હું કાંઈ સમજો નહીં. ઠાકોરે મૂંઝાતા વેણ કાઢ્યા એટલે હરકુંવર શેઠાણીએ હળવેકથી કીધું, મારે હરખ જમણ દેવું છે. ઠાકોર હસીને બોલ્યા, બા, તમારે પ્રતાપે મહેમાનો રોજ જમણ માથે ઝપટ બોલાવેસ. રાજને ખજાને કાંઈ ખોટ નથી, પ્રભુની પનાઈ છે, તમ જેવાની અમી નજર છે, એટલું રાજને માટે લાખોનું લેખાય. અરે ભાઈ, એ તો હુંય જાણું, પણ ભત્રીજો પરણે ત્યારે મારાથી કાંઈ મોં હંતાડા હે? ફોઈ ભત્રીજાના સગપણની વાત છેડનાર શેઠાણીની સામે ઠાકોર વિવેક જાળવીને બોલ્યા, બા, તમે શ્રાવક, હું ક્ષત્રિય. હું ફોડ પાડીને વાત કરું એટલે મનનો ભરમ ભાંગી જાહે. મારું પિયર ઘોઘા, ઘોઘા ને પાલીતાણા ગોહિલ કુળના પરગણા, એ નાતે તમારા બાપુની હું બેન લેખાવું. સગપણની વાત સાંભળીને ઠાકોર તો તાજુબ થઈને ટગર ટગર જોઈ રહ્યા. આવતીકાલનું જમણ મારા તરફથી. કાલે રાજના કોઠારને તાળા મારી દેજો. ચોખાનો દાણોય અમારે રસોડે રાજનો નો આવે એ જોવાનું કામ તમારું, બાકી જમાડવાનું કામ મારું. શેઠાણી ઉઠીને ઉતારે આવ્યા. આવીને મહેતા મુનિમને બોલાવી અને એને કાને વાત નાખી. આવતીકાલે પાલીતાણાના ઠાકોરના લગ્નનું હરખ જમણ દેવાનું છે, માટે તમામ તૈયારીઓ કરાવો. ગામમાં હાદ પડાવો, અઢારેય આલમને નોતરા પુગાડો, ચારેય સીમાડે માણસો બેસાડો. એક પણ વટે માર્ગું એઠો હાથ કર્યા વગર જાય નહીં એની સુરતા રાખો. વાત સાંભળીને મુનિમોએ ઘડી ગલ્લા તલ્લા કર્યા. બા, ગામે ગામ થાળી હાકરના લાણા કરીને રૂપિયા 85,000 વાપર્યાસ. કાંઈ ફિકર નહીં, વ્યવહારનો વખત ફરી નહીં આવે. વખત વયો જાય ને વાત રહી જાય એવું મારે નથી થવા દેવું. હું ઠાકોરની ફોઈ થઈને વ્યવહાર ચૂકું તો તો જન્મ લીધો ન લીધો લેખાય. મારાથી હવે બીજું કાંઈ નહીં થાય. આ તો હરખ જમણ છે, આપણા ઉપર જબરજસ્તી નથી. શેઠાણીની વાત સાંભળી સૌ ચૂપ થઈ ગયા. તાબડતોડ સૌ કોઈ કામે લાગી ગયા. એક બાજુ રસોઈની તૈયારીઓ આદરી દીધી, સીધા સામાનના ગાડા ઠલવાવા લાગ્યા. બીજી તરફ નાતવાર માણસોની ટીમ તૈયાર થવા લાગી. એ સાથે ફટાણું કરવા આવનાર માણસોનોય અડચંટો મુકાણો. વટે માર્ગુઓને પણ ગણતરીમાં લેવાણા. હાંજે શેરી અને ચોટામાં હાદ પડ્યો. આવતીકાલે ઠાકોર સાહેબના લગ્ન નિમિત્તે ગામ સમસ્તને જમવાનું નોતરું છે. કોઈએ સૂલો ચળગાવવાનો નથી. ગામ ધુમાડો બંધ.
આવો સાદ સાંભળીને ખુદ ઠાકોર સાહેબ પણ તાજુબ થઈને બોલી ઉઠ્યા, અરે, હું તો મહેમાન પૂરતો જ હરખ જમણ સમજતો હતો. આ તો હરખ જમણ છે, એમાં ભેદ હોય નહીં. મારે મન તો તમામ વરણ હરખી, હું કોને નોતરું કે કોને નો નોતરું, કોને તારવું? શેઠાણીએ કીધું. હરકુંવર શેઠાણીએ 80 મણ ઘીની મીઠાઈથી પાલીતાણાની પ્રજાના મોં ભરી દીધા. ઠાકોરને હાચા મોતીની કંઠી પહેરામણી આપી, કીર્તિના કળશ ચઢાવી અને સંઘને શેત્રુજયના શિખર પર દોરી ગયા ત્યારે દિલાવરીના દીવડા જેવા આ દેવીને પાલીતાણાની પ્રજા વંદી રહી હતી. આ બનાવ સંવત 1916માં બનેલો. હરકુંવર શેઠાણીએ આપેલી 15,000ની કંઠી દરબારી દફતરે ફૈબાની કંઠી તરીકે નોંધાયેલી છે. લેખક શ્રી એમ પણ નોંધ કરે કે ગાયકવાડ મહારાજાએ એમને પાલખી, મશાલ, ચોપદાર, છત્ર સહિત 2000નું વર્ષાસન આપી અભૂતપૂર્વ સન્માન કર્યું હતું. અંગ્રેજ સરકારે પણ એમને નેક નામદાર સખાવતે બહાદુરનો ઇલકાબ સોનાના ચાંદમાં કોતરાવી અને અર્પણ કરીને નવાજ્યા હતા. આવા તો કેટલાય કામ એમણે કરેલા છે. 150 વર્ષ પહેલા એક વિધવા સ્ત્રી એકલે હાથે આવા મોટા કાર્ય સંપન્ન કરે એ વાત જ અત્યંત માન ઉપજાવે એવી છે. માત્ર 26 વર્ષની વયે વિધવા થયેલી અને સાવ ઓછું ભણેલી એક એવી સ્ત્રી કે જેણે કેટલાય એવા કામ કર્યા કે જે હિંમત માગી લેતા, એમ છતાં એણે પોતાના નામની તકતી નથી ક્યાંય મુકાવી કે નથી ક્યાંય તસવીર મુકાવી. અને આ જ એમની વિનમ્રતા. આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આવી લોક વાતો તમારા સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.